ભરૂચના બોર્ડ નંબર આઠમાં જૂની પાંજરા પોળથી ફાટા તળાવ સુધીના પેવર બ્લોક રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું ભરૂચમાં ચોમાસામાં બસમાર બનેલ રોડના નવીનીકરણ અને મરામતની કામગીરી પાલિકા દ્વારા યોજનાઓ હેઠળ હાથ ધરવામાં આવેલ છે જે અંતર્ગત જૂની પાંજરા પોળથી ફાટા તળાવ સુધી પેવર બ્લોક બેસાડવાની કામગીરી રૂપિયા ચૌદ લાખ પાસઠ હજારના ખર્ચે કરવામાં આવનાર છે મુખ્યમંત્રી શહેરી સડક યોજના હેઠળ તૈયાર થનાર આ પેવર બ્લોક રોડનું ખાત મૂરત ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરાયું હતું ધારાસભ્ય રમેશ મિસ્ત્રી આ વોર્ડના પાલિકા સભ્યોની સક્રિયતાના કારણે લોકોની લાંબા સમયની આ હાલાકી દૂર કરવાના ભાગરૂપે આ કામગીરી હાથ ધરાવી હોવાનું જણાવી સ્થાનિકોની અન્ય સમસ્યાઓની રજૂઆત પણ ધ્યાને લઈ આગામી દિવસોમાં તેના નિવારણ માટેની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી આ પ્રસંગે નગરપાલિકાનો પ્રમુખ વિભૂતિબાઈ યાદવ કારોબારી ચેરમેન હિમેન્દ્ર પ્રજાપતિ पालिका સભ્ય ધંજી ગોહેલ પ્રવીણ પટેલ પંજાબન સહિત અન્ય અગ્રણીઓ અને સ્થાનિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજે વોર્ડ નંબર 8 માં ફાટા તળાવ થી જૂના પાંજરાપોર સુધીના વિસ્તારમાં 14 લાખ 65000 રૂપિયાના ખર્ચે પેવર બ્લોક ના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે મુખ્યમંત્રી શેડી સરક યોજના અંતર્ગત આ ગ્રામંત નગરપાલિકાને મળી છે